ડાઈબેન હરીશભાઈ હુંબલ, હું ભીમાસર ગામની સરપંચ છું. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના હેઠળ અમારા ગામમાં પચાસ શૌચાલય નિર્માણ કરેલ છે અને અમારા ગામના બધા કુટુંબો શૌચાલય ધરાવે છે અને તેનો ઉપયોગ કરે છે. અમારું ગામ સો ટકા શૌચાલય ધરાવે છે અને અમારા ગામમાં સો ટકા ગટર લાઇન પણ છે અને દરરોજ અમારા ગામની સફાઈ કરવામાં આવે છે. દરરોજ ગામની શેરીઓમાં કચરા વાહન જાય છે અને સૂકો તથા ભીનો કચરો અલગ અલગ લેવામાં આવે છે. અમારું ગામ મોડલ ગામ તથા સ્માર્ટ વિલેજ તરીકે જાહેર થયેલ છે. ઘન કચરા વ્યવસ્થાપન માટે પણ અલગ વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં ગામની બહાર સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ યોજના અંતર્ગત સેગ્રીગેશન શેડ પણ બનાવવામાં આવેલ છે અને ત્યાં ચાર સફાઈ કામદારો દ્વારા કચરો અલગ અલગ કરી તેના બોરા બાંધે છે અને તેઓ રોજગારી મેળવે છે. જે કચરો વધે છે તેને કમ્પોસ્ટ ખાતર તરીકે ઉપયોગ લેવામાં આવે છે. અમારા ગામને અન્ય વિવિધ પુરસ્કાર પણ કામગીરીને અનુલક્ષીને નિર્મળ ગ્રામ પુરસ્કાર, સ્વચ્છ ગ્રામ પુરસ્કાર મળેલા છે. તેમજ અન્ય ડેલિગેશન પણ અમારા ગામની મુલાકાત લે છે અને આ કામ અમારા ભીમાસર ગામજનોના સહયોગથી જ શક્ય બન્યું છે. આભાર.
હું શશિકાંત ભૂપેન્દ્રભાઈ પટેલ સુલતાનપુર ગામનો સરપંચ છું. સુલતાનપુર નવસારી જિલ્લામાં જલાલપુર તાલુકામાં આવેલું છે. સુલતાનપુર ગામને આદર્શ ગામ બનાવવા માટે ગામના લોકોમાં જનજાગૃતિ અને લોકભાગીદારીની કામગીરી કરવામાં આવી. ગામના ફળિયામાં સ્વચ્છતા અને પર્યાવરણ માટે પેપર શો, કઠપૂતળી દ્વારા જાગૃતિની કામગીરી કરવામાં આવી. પ્લાસ્ટિકના વિકલ્પ તરીકે ચાર પ્રકારની કાપડની થેલીનું વિતરણ સમજણ અને માહિતી સાથે ઘરે ઘરે કરવામાં આવ્યું. ગામના દરેક ઘર દીઠ શૌચાલયની કામગીરી તથા તેના વપરાશ બાબતે ફળિયા મુજબ નેતૃત્વ સોંપવામાં આવ્યું અને ભંગ કરનારને દંડની જોગવાઈ કરવામાં આવી. ગામમાં સ્વચ્છતા જળવાઈ રહે તે માટે ઘન કચરા વ્યવસ્થાની વૈજ્ઞાનિક ઢબે નિકાલ માટેની કાયમી વ્યવસ્થા ઊભી કરવામાં આવેલ છે, જેમાં ઘરે ઘરે બે કચરાપેટી સૂકા અને ભીના કચરા માટે આપવામાં આવેલ છે. તેનું નિયમિત એકત્રીકરણ કરીને તેનું વર્ગીકરણ કરી તેમાંથી ઉત્તમ પ્રકારનું ખાતર બનાવી ગામના ખેડૂતો સાથે કરાર કરી ખાતરનું વેચાણ કરવામાં આવેલ છે. ગામના કુટુંબ દીઠ શૌચાલય છે, જેનો ઉપયોગ કરવામાં આવે છે. ગામમાં સો ટકા શૌચાલયની સુવિધા હોવાથી વર્ષ બે હજાર ઓગણીસમાં ઓપન ડેફિનેશન ફ્રી કરવામાં આવેલ છે. જોગેશ્વર ફળિયામાં જાહેર સ્થળોમાં સામૂહિક શૌચાલય અને તેના વપરાશ અંગે લોકોને જાગૃત કરવામાં આવ્યા. ગુજરાતમાં પ્રથમ એવું ગામ છે કે જ્યાં દિવ્યાંગ માટેના શૌચાલય પર બ્રેઇલ લિપિવાળું સાઇન બોર્ડથી સૂચના આપવામાં આવેલ છે, જેનો ઉપયોગ અંધજન દ્વારા કરવામાં આવે છે. આભાર.
હું નરેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ સોલંકી, ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લો, તાલુકો વાગરા, ગામ અખોડના સરપંચ છું. મારા ગામ માટે ખૂબ ગર્વની વાત છે કે અખોડ ગામના સરપંચને આવનારા રાષ્ટ્રીય સ્વતંત્ર દિવસ પંદર ઓગસ્ટ લાલ કિલ્લા દિલ્હી ખાતે હાજર રહેવા માટે આમંત્રણ મળેલ છે. આ આમંત્રણ માટે હું અને મારા ગામનો ખૂબ ખૂબ આભાર આભારી છીએ. અમારા ગામના તમામ ઘરોમાં આંગણવાડી, શાળા અને પંચાયતમાં શૌચાલયનો સંપૂર્ણપણે ઉપયોગ કરવામાં આવે છે. તેમજ જાહેર રોડ રસ્તાની સાફ સફાઈ અને ઘરે ઘરેથી કચરો એકત્રિત કરવા અને સેગ્રીગેશન શેડ સુધી લઈ જવામાં આવે છે. ત્યાં ભીનો અને સૂકો કચરો અલગ કરવામાં આવે છે, જેમાં પ્લાસ્ટિકને રિસાયકલ માટે મોકલવામાં આવે છે અને ભીના કચરાનું ખાતર બનાવવામાં આવે છે. અમારા ગામમાં સો ટકા ગટર લાઇનની સુવિધા છે. એમાંથી નીકળતા ગંદા પાણીના નિકાલ માટે ગ્રે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટથી પાણી શુદ્ધ કરવામાં આવે છે અને તે પાણી કાંસમાં એકત્રિત કરી ખેતીના ઉપયોગ કરવામાં લેવામાં આવે છે. ગામમાં જાહેર સ્થળો ઉપર યોજનાકીય જાણકારી માટે વિવિધ પ્રકારની આઈઈસી હેઠળ ભીંતચિત્રો અને ભીંતસૂત્રો, ભવાઈ જેવા માધ્યમોથી બહોળો પ્રચાર કરવામાં આવે છે અને અમારું ગામ મોડલ વિલેજ તરીકે જાહેર કરવામાં આવેલ છે. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.